આ કોઈને આ પ્રકાશ કોઈને પલ્લે ન પડે ને?
ના પડે, પણ એક પાસે સ્વીકાર કે
આ ભ્રાંતિ જે કાંઈ નથી એવી ભ્રાંતિમાં કોઈને પલ્લે ન પડે. કાંઈ નથી એવી ભ્રાંતિમાં એમ જ લાગે કે હું જન્મ્યો છું, એમ જ લાગે કે હું જન્મ્યો છું, હકે દકે જીવું છું, મરી જાઉં છું, એમ જ લાગે. હું પુરુષ છું ને સ્ત્રી છું એવું જ લાગે. અમારે પૈસો છે ને ભોગો છે ને ઘર છે ને ધન છે ને સુખ સુખ દુઃખ આવે ને જાય ને, આવું જ નહીં. લોચાન લાપસી. હું ગોબરું ખુશ થઈ ગયા. શું હસ્યા તમે?
લોચાન લાપસી કઈ છે જ નહીં.
હે?
લોચાન લાપસી કશું નહીં, ડાયરેક્ટ સીધે સીધું જ છે.
અરે લે, હે
સીધે સીધું ડાયરેક્ટ, no via media, zero zero,
કેવું? No compromise.
no compromise.
જાળામાં આવીએ એવું પણ કે કરોડે અમે નહીં આવે, ઝાડુ આવે તેમાં અમે આવીએ. પછી ઝાડુ ઝાડાને કેવી રીતે ગળી જાય? એટલે એટલે બધું બહુ સંશોધન બહુ પાકું કરેલું, પણ બધું ખોટું કર્યું. ઝાડુ
એ શું કીધું?
કરોળિયાનું જાળું હોય ને એમાં અમે આવીએ અને એ ગળી જાય એટલે જાળું નથી એમ. પણ
ના, એટલે જાળામાં આવીએ, કરોડી હોય તો ઝાડુ ગળી જાય, ઝાડુ ઝાડાને કેવી રીતે ગળી જાય એવું કે પેલું.
કરોળિયો હોય તો જાળાને ગળી જાય, જાળું જાળાને કેવી રીતે ગળી જાય એમ,
પણ એમાં તો શું સંશોધન?
એટલે ખોટું કર્યું છે.
એ પોતે એક ચિદરૂપ છે છતાં અવિદ્યાના યોગથી સર્વરૂપ થઈ રહેલ છે. બાકી વસ્તુ દ્રષ્ટિથી જોતાં તેનું સ્વરૂપ એક ચિન્મય આત્મતત્વરૂપ છે, તેથી તે શાંત ચિદાકાશ રૂપ જ છે. એવી રીતે વિદ્યા અને અવિદ્યાના યોગથી પળવારમાં વિચિત્ર રૂપે દેખાવ આપનારા અને વસ્તુતઃ એકરૂપતાને લીધે ચિન્મય રૂપે રહેલા અનાદિ અને અનંત પોતાના રૂપને તે ધારણ કરી રહી છે. કેવળ ચિદાકાશરૂપી શરીરને ધારણ કરી રહેલી એ કાળરાત્રિની અંદર આ જે દ્રશ્ય ચિદાકાશ રૂપ જ છે તે અનંત શિલામાં કોતરેલ રેખા, કમળ, ચક્ર આદિની રચનાની પેઠે અને જળમય સમુદ્રની અંદર દેખાતી તરંગોની રેખાની પેઠે અભિન્ન રૂપે પ્રતીતિમાં આવે છે. પ્રલયકાળના રુદ્ર ભૈરવનો આકાર ધારણ કરી રહ્યા હતા અને તેમની પાસે એ મહાભૈરવી દેવી કાળરાત્રિ પોતાના વિશાળ રૂપથી આકાશને પૂરી દઈ નૃત્ય કરતા દેખાતા હતા. કાલભૈરવના કપાળમાં દ્રઢપણે રહેલા મહા ઉગ્ર એવા ત્રીજા નેત્રના અગ્નિ વડે બળી ગયેલા અને ઠૂંઠા જ માત્ર જેમાં બાકી રહ્યા છે એવા જંગલોવાળી પૃથ્વીને ધારણ કરી રહેલી તેમજ પ્રલયકાળના પવન વડે કંપ્યા કરતી વનોની પંક્તિની પેઠે ભૈરવી દેવી નૃત્ય કરી રહ્યા હતા. તેમણે કોદાળીઓ, ખાંડણીઓ, દર્ભાસનો, ફળો, કુંભો, કરંડિયાઓ, મૂસળો, પાવડાઓ, થાળીઓ અને સ્તંભો વગેરેની માળાઓ તથા હારો પહેર્યા હતા. એવી રીતના અનેક માળાઓના અને હારોના સમૂહના પુષ્પો નૃત્યને લીધે કંપતા હતા તથા ક્ષયને લીધે ખરી પડતા હતા. એ દેવી જાણે તેને વિખેરીને નવી નવી રચના કરતા હોય એમ જણાતું હતું. એ ભૈરવી દેવી આકાશ ભૈરવને વંદન કરી રહ્યા હતા અને એ આકાશ ભૈરવ પણ પોતાના વિશાળ આકારને ચોતરફ પ્રસારી દઈ નૃત્ય કરતા હતા. રક્તના આસવથી ભરેલા યમના પાડાના મોટા શિંગડાઓને હાથમાં લઈને ડિંબ ડિંબ એવા અનેક જાતના તાલવાળા શબ્દમય વાજા વડે નૃત્ય કરનારી, પોતાના વક્ષસ્થળમાં ખોપરીઓની માળાને ધારણ કરી રહેલી, ગરુડના પીંછા ખોસી મુકુટને શોભા આપનારી અને પ્રલયકાળમાં જગતને ગળી જઈ પ્રસન્ન થઈ રહેલી એ કાળરાત્રિથી સ્તુતિ પામતા ભૈરવ, તમારા સૌની રક્ષા કરો. શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના ઉત્તરાર્ધનો કાળરાત્રિ વર્ણન નામનો સર્ગ એક્યાસીમો સમાપ્ત. સર્ગ બ્યાસીમો. શિવનું સ્વરૂપ તથા અજ્ઞાનથી પ્રપંચની પ્રતીતિ અને જ્ઞાનથી પ્રપંચનો અભાવ. આ બ્યાસીમા સર્ગમાં ભૈરવ કે જે પોતે ચિદ્રૂપ છે તેના તત્વ વિશે વર્ણન આવશે અને અજ્ઞાનને લીધે તેમાં પ્રપંચની પ્રતીતિ થયા વિશે તથા જ્ઞાન થતાં પ્રપંચનો અભાવ જણાયા વિશે વર્ણન કરાશે. રામ બોલ્યા, હે મહારાજ, સર્વનો નાશ થઈ ગયા પછી એ દેવી કોની સાથે નૃત્ય કરતા હતા? વળી આપ તેમની સૂપડું, ફળ, કુંભ આદિની માળાઓનું તથા હારોનું વર્ણન કરો છો તે પણ કેમ ઘટી શકે? જો ત્રણેય લોકનો નાશ થઈ જતો હોય તો પછી નાશને પામી ગયેલા એ લોકો પાછા ભૈરવી દેવીના દેહમાં રહીને શી રીતે નૃત્ય કરે? વશિષ્ઠ બોલ્યા, વસ્તુતઃ જોઈએ તો એ ભૈરવરૂપી પુરુષ પણ હતો નહીં અને એ ભૈરવીરૂપી સ્ત્રી પણ હતી નહીં, વળી તેમનું નૃત્ય પણ હતું નહીં. એ બંનેનું અસ્તિત્વ પણ ન હતું અને પ્રથમ વર્ણવ્યા પ્રમાણે તેમનો આકાર કે આચાર પણ હતો નહીં. પરંતુ જે અનાદિ ચિદાકાશ સર્વ કારણોના પણ કારણરૂપ છે, અનંત છે, શાંત છે અને અવિનાશી છે, તે જ વિવર્તરૂપે આભાસ માત્ર અનેક પ્રકારે સર્વત્ર પ્રસરી રહેલું જણાય છે. એ પરમ મંગલમય ચિદાકાશ સદાકાળ અવિનાશી છે અને તે જ પ્રલયકાળમાં ભૈરવના આકારે પ્રતીતિમાં આવે છે, કેમ કે જગતની ભ્રાંતિની શાંતિ થયા પછી એ ભૈરવ પરમ ચિદાકાશ રૂપ જ થઈ રહે છે. સુવર્ણ જેમ દ્રશ્ય આકાર રહિત છે તેમ
એ શિવને જ ભૈરવ કીધું છે. કાલ રાત્રિ કાલીને કીધું છે. શિવ અને શક્તિની જ વાત છે. ભૈરવ ભૈરવી, રુદ્ર રુદ્રાણી, શિવ શક્તિ, શિવ કાલી, એટલે શિવ એ પણ એ જ છે, પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ. બાકી ભ્રાંતિથી એને શિવ શક્તિને સૃષ્ટિ પ્રલય બધું કહેવામાં આવે છે. ભ્રાંતિ કાંઈ નથી, અને પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ જ છે અને કેવળ સ્વરૂપ છે.
સુવર્ણ જેમ દ્રશ્ય આકાર રહિત છે તેમ એ ચૈતન્ય સદા આકાર રહિત જ છે. હે વિવેકી રામચંદ્રજી, કહો, ચિદાકાશના વિવર્તરૂપ દ્રશ્ય ચિદાકાશ વિના કેમ રહી શકે? કહો, મરી તીખાશ વિના કેમ રહી શકે? તમે વિચાર કરો તો જણાશે કે કડા અને કુંડળ વગેરે સુવર્ણ વિના શી રીતે રહી શકે? તે જ પ્રમાણે જે ચિદાકાશ સર્વના મૂળ સ્વભાવરૂપ છે તે વિના પદાર્થની સ્થિતિ જ શી રીતે સંભવે? કહો, શેરડીનો રસ મધુરતા વિના કેમ રહી શકે? કદાચિત કોઈ કારણને લીધે શેરડીનો રસ મધુરતા વિનાનો થઈ ગયો હોય તો તેને ખરી રીતે શેરડીનો રસ કહી શકાતો નથી. જડ દ્રશ્યવર્ગ ચિદાકાશના માત્ર એક વિવર્તરૂપ છે. તે ચિદાકાશનું સ્વરૂપ છે એમ તો કહી શકાતું નથી, કેમ કે ચિદાકાશ સદાકાળ અવિનાશી છે અને તેમાંથી કશા ભાગનો નાશ થવો સંભવતો નથી. દ્રશ્ય જગતનું સ્વરૂપ પરમાત્માના વિવર્ત સિવાય બીજું કશું સંભવતું નથી. એ પરમ તત્વ જ વિવર્તરૂપે જગતના આકારે પોતાના સ્વરૂપને બતાવવા આકાશ આદિ રૂપે પોતાના આત્માને પ્રસારી દે છે. માટે નિર્વિકાર, આદિ મધ્ય અને અંતથી રહિત, સર્વશક્તિમાન અને સત્તા માત્ર એવું જે કાંઈ પરમ તત્વ છે તે જ આ ત્રણેય લોકરૂપે સૃષ્ટિરૂપ, પ્રલયરૂપ, આકાશરૂપ, પૃથ્વીરૂપ અને દિશારૂપ થઈ રહેલ દેખાય છે. અવિદ્યાવાળી દ્રષ્ટિને લીધે ભ્રાંતિ વડે ચિદાકાશ જ ઉત્પત્તિ અને પ્રલય આદિ રૂપે ભાસે છે. ઉત્પત્તિ, મરણ, માયા, મોહ, મંદતા, અવસ્તુપણું, વસ્તુતા, વિવેક, બંધ, મોક્ષ, શુભ, અશુભ, વિદ્યા, અવિદ્યા, વિદેહપણું, સંદેહપણું, ક્ષણ જેટલો અલ્પકાળ, લાંબો કાળ, ચંચળપણું, સ્થિરપણું, તમે, હું અને ઇતર પદાર્થ એ બધું પરબ્રહ્મ જ છે. સત્ય અને અસત્ય, કાર્ય અને કારણ, મૂર્ખતા અને પંડિતપણું, દેશ, કાળ, ક્રિયા, દ્રવ્ય વગેરેની કલ્પના, વ્યવહારોનું અસ્તિત્વ, રૂપાદિક બાહ્ય વિષયોનો અનુભવ, સંકલ્પ વિકલ્પ આદિ આંતર વિષય, કર્મેન્દ્રિય અને જ્ઞાનેન્દ્રિય, તેજ, જળ, અગ્નિ, આકાશ તેમજ પૃથ્વી આદિ રૂપે જે કંઈ આ પથરાઈ રહેલું નજરે આવે છે તે સર્વ શુદ્ધ નિર્વિકાર ચિદાકાશ રૂપ છે. એ ચિદાકાશ સર્વના અધિષ્ઠાન રૂપ છે અને તે પોતાના સ્વરૂપને નહીં છોડતા વિવર્ત રૂપે સર્વના આકાર થઈ રહેલું છે. ઉપર જે કહેવામાં આવ્યું છે તે સર્વ શુદ્ધ ચિદાકાશ રૂપ છે, એમાં કાંઈ સંશય નથી અને તે ચિદાકાશથી જરા પણ જુદું નથી. આ બાબતમાં અખંડ દ્રષ્ટાંત જોઈતું હોય તો સ્વપ્નમાં દેખાયેલા પર્વતનું છે. જે પરમ ચિદાકાશ વિશે મેં તમને ઘણી વખત કહ્યું છે તેનું જ અહીં રુદ્ર રૂપે વર્ણન કરવામાં આવ્યું છે. એ રુદ્ર સદાકાળ અવિનાશી છે, એ જ વિષ્ણુરૂપ છે અને એ જ બ્રહ્મારૂપ છે. ચંદ્ર, સૂર્ય, ઇન્દ્ર, વરુણ, યમ, કુબેર, અગ્નિ, પવન, મેઘ, સમુદ્ર, ભૂત, વર્તમાન આદિ કાળ અને જે કાંઈ વસ્તુ દેખાય છે તે તથા જે નથી દેખાતું તે તે સર્વ ચિદાકાશના અંશો જ સ્ફુરે છે એમ સમજવું. મિથ્યા ભાવનાને લીધે એવી જાતની ઉપર બતાવેલી વિષ્ણુ, બ્રહ્મા આદિ સંજ્ઞા વડે તેવા તેવા આકાર આ સર્વ દેખાય છે અને સર્વ ચિદરૂપ છે એવો બોધ થતાં વિષ્ણુ, બ્રહ્મા આદિ સર્વ પણ ચિદરૂપ જણાય છે. બ્રહ્મ જ અજ્ઞાન દ્રષ્ટિ વડે જીવ જગત આદિ વેશે દેખાય છે અને જ્ઞાન થતાં પોતાના સ્વરૂપમાં જ સ્થિર થઈ રહેલ દેખાય છે. માટે ખરું જોતા ભેદ કે દ્વિત્વ, એકત્વ આદિ કશું છે જ નહીં. તેથી જ્ઞાન વડે સમજીને શાંત થઈ રહેવું. જ્યાં જીવ જ્યાં સુધી જીવ પોતાના પરમ નિર્વિકાર સ્વરૂપને જાણતો નથી અને તદ્રુપતાને પ્રાપ્ત થતો નથી ત્યાં સુધી જ તે આ સંસારરૂપી મહાસાગરમાં પોતે અનેક તરંગ જેવો થઈ રહે છે. પરંતુ જ્ઞાન થતાં તેને એવી શાંતિ એવી તો શાંતિ મળે છે પરંતુ જ્ઞાન થતાં તેને એવી તો શાંતિ મળે છે કે તેને એ સમુદ્ર, સંસાર સાગર અથવા તરંગ, સંસાર સાગરના તરંગરૂપ એવો જીવભાવ એ કશું જ દેખાતું નથી. તેની દ્રષ્ટિમાં તો આ સર્વ યથાસ્થિતપણે રહેલું હોવા છતાં શાંત અને અનંત પરમ ચિદાકાશ રૂપ જ દેખાય છે. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના ઉત્તરાર્ધનો શિવ સ્વરૂપ વર્ણન નામનો સર્ગ બ્યાસીમો સમાપ્ત. ઓમ ઓમ ઓમ.
પ્રસાદ આપી દીધો.
એ પછી પ્રવીણ પ્રભુનું આવ્યું નથી ને કાંઈ? પછી બીજા કોનું, બીજા કોઈનું આવ્યું નથી? એટલે એને આમાં ખબર નથી પડતી એવું કેવી?
ના, એક્ઝેક્ટ બરોબર. એ કેવી ટક વિષય નથી, ઉલટો આમ કે ભાવિકનો કન્ફ્યુઝ થાય કોઈ સાંભળે તો. ટક કરવાનો કોઈ એ જ નથી, ટક કરવાનો કોઈ ચાન્સ જ નથી એવું ચોખ્ખું કે કે એકદમ આરપારની વાત છે, પ્રભુ પ્રકાશમાં કંઈ બાકી રાખ્યું જ નથી. પણ આ તો આપણે એમ કે હવે આપણે શાંત થઈ શકીએ ને આપણને પણ પ્રભુ ધારે તો ઝટ કરી દે એવું છે, એટલે હવે ઝટ થઈ જાય તો સારું એવું, એટલું બધું એના કડવા દોડે છે સંસાર, એવું એવું કેવું છે કે હવે એ આપણા બસની વાત નથી, એની કરતાં પ્રભુ કઈ તરત કંઈ કરી દે એવું.
ફેટ વાળો હોય ને નહીં લેવાનું, તેલ ઘી પેલું દૂધમાં મલાઈ કાઢ નાખવાની, ખબર છે ને? કોલેસ્ટ્રોલ વાળું કાંઈ નહીં લેવાનું.
હા.
એવું ક્લિયર છે?
પ્રશ્ન સમાધાન ને સમાધાન કરતા એનો ક્યાંય આવે જ નહીં. જ્યારે અસ્તિત્વની વાત આવે ને ત્યારે બીજો આ પેલામાં જે અત્યાર સુધી કહેવામાં, હા, હવે પેલા આખો પ્રકાશ, પેલામાં તો પ્રશ્ન આજે આવે ને, પ્રશ્ન હું કોણ, પછી સમાધાન, પાછું સમાધાન કરતા, આ બધાનું અહીંયા કશું આ પ્રકાશમાં કંઈ આવે નહીં.
અનંત સંપૂર્ણ અસ્તિત્વ, આખો પ્રકાશ,
બધું એક એક જ અખંડ પૂર્ણ. એ બધામાં પણ સરદાર આ જ છે.
બધી વાતો જ રહે અને પછી આ બધી ભ્રાંતિઓ જ રહે.
હું અમિત ક્યાં છે?
ઉપચાર છે જ નહીં, જે છે તે જ છે. આખો પ્રકાશ, આકાશથી પણ મોટો આખો પ્રકાશ. એટલે રમણપ્રભુ આ લોકો જે બે જણે કીધું એમની સેવા આવી ગઈ ને, પેલા મેડમ માતાજીને જીતુ પ્રભુ લીધી, ખબર નથી લાગતી. ચિનુ પ્રભુ ખબર છે?
હા
ચિનુ પ્રભુને ખબર નથી. તમને ખબર છે? પેલા ગોવિંદ પ્રભુ તમને ખબર છે?
હા પ્રભુ.
આમને ખબર નથી.
હા, સવારે વિવેક કર્યો પ્રભુ. હા, બરાબર, વિવેક કર્યો.
વિવેક થયો, આવી ગઈ એ ખબર નથી.
સેવા આવી ગઈ છે છે ને? રમણ પ્રભુ પાસે છે, આવી ગઈ.
ખબર ખબર છે ને?
હા પ્રભુ, આવી.
હવે કેટલા બાકી બસમાં સેવા? સેવા કેટલાની બાકી?
સેવામાં સાત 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 બાકી, સાત બાકી છે, સાત.
હા, તો એને કહો છો કે નહીં?
હા, કહીએ છે એના જ છે અંદર ત્યાં પણ તમારે.
પેલા આજે આવવાના હતા બસવાળા, એવું કે છે બસવાળા આજે આવવાના હતા. હવે ક્યારે
હા, ના, એ હા, એ આવવાના હતા, પણ અમદાવાદ સુધી આવે પછી કઈ ખબર નહીં કઈ કારણસર ના આવ્યા.
હવે ક્યારે આવવાના?
એ અઠવાડિયામાં કહેતા હતા કે હું અઠવાડિયામાં આંટો મારી આવીશ.
બરાબર.
એટલે એમને પેલું કરિયાણું ને ભરવાનું ને હવે, એટલે એમ કે એ સેવા થોડી આવી હોય નહીં તો આપી દઈશું, આવી નહીં.
ત્યાં આગળ બુક કરી દીધું,
હા, ત્યાં બધું બુક થઈ ગયું.
થઈ ગયું ને?
હા.
પેલા જયેશ પ્રભુ અમરકંટક કરીને હવે દક્ષિણ તટ પર આવ્યા, ધુઆધાર ને જે ધોધ છે ને બધા.
હા હા.
હજી એવું થાય જ નહીં કે પુસ્તકોમાંથી ને ગુરુમાંથી જ્ઞાન મળશે, કોઈ ઈષ્ટમાંથી મળશે, સદાશિવમાંથી કે આદિશંકરમાંથી કે
ના પ્રભુ, ના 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 ના.
યોગ વાસિષ્ઠ કે ઉપનિષદો ગીતામાંથી કે રામાયણ મહાભારત ભાગવતમાંથી કે શિવ મહાપુરાણ ભગવતી દેવી ભાગવતમાંથી. શું જેનું પ્રભુ એનું કે આપણે જે માનીએ છીએ બરાબર છે એવું તો કેવું
છેલ્લું સમાધાન અહીંયા થાય બધું.
કેવું
છેલ્લું સમાધાન સત્ય શું ને શાંતિ શું ને સમાધાન અહીંયા થાય બધું.
કેવું
જે છે એ છે એમ.
જે આપણે જે બલોલ સુરત જે છે એ જ છે.
એ તો હું આવી ગયું, એ હું હું ફરવાનું.
હા, તો શું જે છે એ જ છે એટલે શું છે? શું છે?
પરમાત્મા જ છે, ચિદાકાશ, મહાચિદાકાશ
શું શું
સત્ય પરમાત્મા જ છે, બીજું નથી કહેવાનું એ નથી. નથી છે, નથી એમાં છે જ ને કંઈ બીજું નથી જેવું. એટલે એ
નથી કહેવાનું નથી, પણ નથીમાં જવાનું છે. કહેવાનું નથી એમ જવાનું એ તો કહેવાનું ન કહેવાય ને, કહેવાનું નથી, જવાનું છે. આજે વહેલું છૂટી ગયા.